જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન પંચમહાલ ગોધરા અને જિલ્લા શિક્ષણ અધિકારી જસવંતસિંહ પરમાર ની યોજવામાં આવ્યું હતું કે જેમાં બાસઠ જેટલી સ્કૂલો એકસો સત્તર જેટલા પ્રોજેક્ટ રજૂ કર્યા હતા કે જેમાં ગોધરા શહેરમાં આવેલી ડોક્ટર જાકીર હુસેન પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ગોધરાની નાલંદા ખાતે વિજ્ઞાન ગણિત પર્યાવરણ મેળામાં અલગ અલગ જેટલા પ્રોજેક્ટ રજૂ કર્યા હતા શહેરના નાલંદા સ્કૂલ ખાતે પંચમહાલ જિલ્લાના સંકુલ કક્ષાનું એકવીસમું વિજ્ઞાન ગણિત પર્યાવરણ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું ગોધરાની ડોક્ટર ઝાકીર હુસેન પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ચાર જેટલા પ્રોજેક્ટ રજૂ કર્યા હતા કે જેમાં વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ હેપી હર્બલ ટ્રી હાઇડ્રોફોનિક ફાર્મ અને એલસીએમ પ્રોજેક્ટ રજૂ કર્યા હતા કે જેમાં ઉપસ્થિત વિદ્યાર્થીઓ તેમજ મહેમાનોને આ પ્રોજેક્ટ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા

અને અમારા ની પ્રશંસા કરી અને અમે કેટલાક લોકોના પ્રોજેક્ટ જોયા તેના પણ તમે કઈક ના શીખવા મળ્યું અને અમે હવે આગળ ગુજરાત અને દેશ માટે પણ આવા કેટલાક પ્રોજેક્ટ તૈયાર કરીશું